બગસરા માં પોલીસ સ્ટેશન માં પીઆઈ સાહેબ દ્વારા ગણપતિ ઉત્સવના આયોજકની મીટીંગ બોલાવી. આ મીટીંગ માં પીઆઈ શ્રી સાલુંકે સાહેબ તેમજ પીએસઆઈ શ્રી ગઢવી સાહેબે દરેક આયોજક સાથે ચર્ચા કરેલ. પીઆઈ સાલુંકે સાહેબે જણાવેલ કે ગણેશ વિસર્જન માંગ કોઈ પણ આયોજક ડીજે માંગ ભડકાઉ ગીતો વગાડવા નહીં તેવી કડક સૂચના આપેલી.
બરાબર, નાચવા કૂદવાના ગીતો વાગશે એનાથી કોઈ વાંધો નથી, પણ ઉત્તેજના ફેલાય, વાતાવરણ ખરાબ થાય એવા કોઈ ગીતો વાગશે છોડવામાં નહીં આવશે. એટલે કોઈ તમારો એક માણસ જે હશે ને સોસાયટીનો, ને તો શું છે, ગમે તે ગમે તે જઈને પેલા ડીજે રજૂઆત કરે કે આ ગીત વગાડ, આ ગીત વગાડ, તો એક માણસ તમારો નક્કી કરો એના ઉપર, એ નક્કી કરશે કે આ ગીત વાગશે, એટલે તમને ખબર હોય. ને તો હું આખું ગામ ભેગું થઈને જાત જાતના બહારના માણસો આવીને બી એને કઈ રજૂઆત કરે આ ગીત વગાડ, ખ્યાલ આવી ગયો? એટલે કોઈ બી પ્રકારના ભડકાઉ ગીતો વાગવા ના જોઈએ. અને ડીજે વાળા પર તમારો એક માણસ તમારી સોસાયટીનો કે તમારું જે બી ગણપતિનું ગ્રુપ છે એનો એક માણસ એના પર મૂકો, એટલે જેને બી કંઈ રજૂઆત હશે, જે ગીત સાંભળવું હશે તો એને કહેશે, એના મારફતે ગીત વાગશે.